Bharuch દુધધારા ડેરીના પ્રતિષ્ઠાભરી ચૂંટણીમાં ફોર્મ ચકાસવાના આજે અંતિમ દિવસે બંને પેનલના ઉમેદવારોના ફોર્મ માન્ય રાખવામાં આવ્યા. ત્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ ભાજપના મેન્ડેટ વગર પણ તેના ઉમેદવારો ચૂંટણી લડશે તેવી જાહેરાત કરતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી ગયો છે. ભરૂચ અને નર્મદા જિલ્લાની સહકારી ક્ષેત્રમાં અગ્રીમ હરોળના ભરૂચ દુધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના બે મહારથીઓએ પોતાની પેનલ આમને સામને ઉતારી ફોર્મ ભર્યા હતા. જે બાદ ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે જારી કરેલા મેન્ડેટમાં 17 વર્ષથી દૂધધારા ડેરીનું સુકાન સંભાળતા ઘનશ્યામ પટેલની પેનલના 12 ઉમેદવારોને મેન્ડેટ આપ્યું હતું, જ્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલમાં 3 ઉમેદવારોને ભાજપે મેન્ડેટ આપ્યું હતું.
અધ્યક્ષ કલેક્ટર શ્રી પ્રાંત સાહેબે યાદીની ચકાસણી કરી અને બધાના જ ફોર્મ પાસ કર્યા છે. અમારાને હાંભે પણ એ ફોર્મ પાસ થયા છે, તેની અમને સૌને ખુશી છે.
સાહેબ, તમારી પેનલમાંથી કેટલા ફાઇનલ થયા છે?
મારી પેનલમાંથી 15 વ્યક્તિઓ લડવાના છે અને અમારો પેનલ જીતશે એવી પ્રભુ શિવ પાસે પ્રાર્થના અને મહેનત.
સાહેબ, બેઉ પેનલો આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જ છે અને ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ કક્ષાએથી એક મેન્ડેટ પણ જાહેર કર્યો છે, તો મેન્ડેટ સહકારી ક્ષેત્રમાં હોય અને હોય તો પછી એની વિરુદ્ધમાં થશે કામ?
ભારતીય જનતા પાર્ટી અમારી પાર્ટી છે, પણ અમારી 15 જણની પેનલ બધાની જિલ્લાની દૂધ ધારકોની માગણી મુજબ અમારે કામ કરવું પડ્યું છે. દુઃખદ બનાવ છે, પણ મતદારોને, દૂધ ધારકોને ન્યાય આપવા મારે આજે પડવું પડ્યું છે. તમે શરૂઆતની પહેલે મંડળીઓ જોજો, આજે સાગબારામાં 12-13 થઈ ગઈ, ડેડિયાપાડામાં 18-22 થઈ ગઈ. ગરીબ લોકોને સુમુલમાં દૂધ ભરવા જવું પડે એ બધાના લોકો, બધા જ જિલ્લાના લોકોની માગણીને માન આપીને દુઃખ થાય છે ભાજપ સામે લડવાનું, પણ ભાજપ સાથે નથી લડવાનું. અમારે તો સિદ્ધાંતો ભાજપના છે, એ જ પ્રમાણે અમે આગળ વધવાનું છે.
સાહેબ, તમારી પેનલને જીતવાનો કેટલો વિશ્વાસ છે?
અમારી પેનલ જીતવાની જ છે. હારવાનું જીતવાનું તો તો ભાગ્યમાં કપાળ પર લખ્યું હોય ને, અને સાચી મિજાજવાળી પ્રજા છે એ બનવાનું છે, એનો મને વિશ્વાસ છે.
15માંથી 12 સામેની પાર્ટીને મળ્યા છે મેન્ડેટ, તમને ફક્ત 3 મળ્યા છે. એના પછી કયું પીઠબળ એવું તમને લાગી રહ્યું છે કામ કરવાથી જેમને?
મારે કોઈના આક્ષેપમાં મારે એટલા માટે નથી પડવું જે કંઈ થયું તે ભગવાન જાણે, અને થયું હશે તોય પાર્ટી એવી છે કે સત્ય બહાર લાવશે, ઉજાગર લાવશે એવી મને આશા પણ છે. કોઈ નેગેટિવ વાત હું નથી કરતો.
તમે દાવો કર્યો છે કે સામેના પક્ષની અંદર બીજા પાર્ટીના ઉમેદવારો છે, તો એ કેટલા છે અને કઈ પાર્ટીના છે?
મને ખ્યાલ છે ત્યાં સુધી 5-6 જણ છે, એ પણ બધા મારા મિત્રો છે, ઊભા રહ્યા છે, પણ એમને ખ્યાલ હોવો જોઈએ ને.
તમારી પેનલના જે પ્રકાશ દેસાઈ છે એમનો ખુલ્લેઆમ મનસુખભાઈ વિરોધ કરે છે, એના માટે શું કહેશો?
મારી સમજમાં પ્રકાશભાઈ આજે ચૂંટણી થાય તો પ્રકાશભાઈ 3-4 મત સિવાય કંઈ જવાના નથી. એટલે પ્રકાશ મોદી સાચો, પ્રકાશ દેસાઈ સાચી વ્યક્તિ છે, એને પ્રજા ચૂંટી લાવશે અને ચૂંટી લાવશે.
શું લાગે છે તમને કે મનસુખભાઈનો સાથ તમને મળશે પ્રકાશ દેસાઈના માટે?
મનસુખભાઈ એક એવી વ્યક્તિ છે, ચોખ્ખી છે, પારદર્શકતાવાળી વ્યક્તિ છે. મનસુખભાઈ પર અમારાથી આક્ષેપ ના થાય. અમારો સૌથી વધારે સિનિયર વ્યક્તિ છે. મનસુખ વસાવાના આશીર્વાદ, મનસુખ વસાવાના આત્મા જે કહે છે ને, કારણ કે મનસુખ વસાવા પણ એક આત્મીય ભાવથી જીવતા હોય એટલે એમનો આત્મા સાચું જ કરાવશે. મારે કંઈ ખોટું કરવાનું નથી, જરૂર પણ નથી. અને મારે તો દૂધની અંદર કંઈ એક ગ્લાસ દૂધ પીવાય જવું નથી. મારે કોઈ આ બે જણા કંઈ બોલાવે ને કોઈ દાડો પીવા આવું તો પીવડાવે 200 ગ્રામ, આની ઉપર વિશેષ કંઈ નથી.
ફોર્મ ખેંચવાની અંતિમ તારીખ હજુ બાકી છે, પણ શું તમારા આખરી નિર્ણય છે 15 ઉમેદવાર લડશે?
ભાઈ, હવે મેં આપને કહ્યું મુરબ્બી પત્રકાર મિત્રો, મહાભારતમાં પણ સમય સમય બદલાવે છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે યુદ્ધ અટકે. યુદ્ધ તો ના કહેવાય, લોકશાહીની સિસ્ટમ છે.
15 15 ફોર્મ પાસ થઈ ગયા છે. અમે 15 15 ઉમેદવાર અરુણસિંહ રાણાની આગેવાની હેઠળની પેનલમાં અમે ઉમેદવાર છે અને ભારતીય જનતા પાર્ટી અમારી શિસ્ત અને ભારતીય જનતા પાર્ટીના વિચારો સાથેના ઉમેદવારો અમારા પૂરેપૂરા છે.
ટ્રાઇબલ બેલ્ટ પર તમે પણ એક આગેવાન છો આદિવાસીના, અને સામે મહેશ વસાવાએ પણ ઉમેદવારી કરી છે ટ્રાઇબલ બેલ્ટ પર. તો મહેશ વસાવાનો ફેક્ટર તમને કંઈક અસર કરશે?
હવે અસર કરે કે ના કરે 19 તારીખ પછી જ ખબર પડે. આજે તો શું ખબર પડે?
મનસુખભાઈએ તમારો ખુલ્લો વિરોધ કર્યો છે તમને આ ઉમેદવારીનું મેન્ડેટ આપવા માટે ભાજપને, તેનું કારણ શું છે મુખ્ય?
એ તો એમણે વિરોધ કર્યો એટલે એમને જ ખબર, મને એ બાબતે કંઈ ખબર નથી કે કેમ કર્યો તે.
એ ઘણા વર્ષોથી એમને પેલો આક્ષેપ પણ કર્યો છે ને કે એક વ્યક્તિને બે પદ મળ્યા છે એની.
એ વડીલ છે અમારા. હા, તો એ કાન પકડવા જેવી વાત છે. મારી કન બે હોદ્દા છે, એક તાલુકા પંચાયતનો સભ્ય છું ને એક હું અનિમય ઉમેદવાર તરીકે આવ્યો છું. એટલે હું તો ગમે તે તાલુકા પંચાયતના સભ્ય પદેથી હું રાજીનામું આપી દઈશ, એટલે એમનું માન સન્માન જળવાઈ રહે. એમની અંદરની જે ભાવના છે, લાગણી છે પાર્ટી માટે, એને હું સમર્થન કરું છું ને એમની વાતને હું માથે ચડાવું છું. અને એમની હાથે હાથે બીજા બી અમારા ભારતીય જનતા પાર્ટીના પરિવારના ઘણા લોકો છે, જેવા કે મારા જાહેર જીવનના મિત્ર ભાઈ શ્રી ઘનશ્યામભાઈ, એમની પાસે સુગર પણ છે, દૂધધારા ડેરી પણ છે, એવા 3-4 હોદ્દા છે. સાથે સાથે એમનો દીકરો સાગર એ પણ ડિરેક્ટર છે. એટલે મને તો એક આશા છે આ જિલ્લાનું સારું થશે અને માનનીય મનસુખ વસાવા સાહેબ હનીભાઈ પણ નિરાકરણ લાવીને એક વ્યક્તિને એક હોદ્દો અપાવશે.
દૂધ સંઘના ડેરીના ગેરવહીવટને પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને અમે આ અરુણસિંહભાઈ રાણા સાહેબની પેનલમાં અમે જોડાવાનું કામ નિર્ણય લીધો છે.
જીતની કેટલી આશા છે તમારી?
જીતની સંપૂર્ણ આશા છે કે કેમ કે દૂધ પશુપાલકોની જે પરિસ્થિતિ થઈ રહી છે ને છેલ્લા ઘણા વર્ષોથી ભાવફેરના જે પ્રશ્નો હતા પશુપાલકોના, એ ઘણા વર્ષોથી એનું સોલ્યુશન આવતું નહોતું ને અમે સંપૂર્ણ વિશ્વાસ સાથે એમને કહ્યું છે કે અમે તમને આ ભાવફેર આપવાની લડાઈ માટે આ જે મુહિમ ઉપાડી છે એનું મુખ્ય કારણ છે. એટલે અમને સંપૂર્ણ આશા છે ને વિશ્વાસ છે કે અમે 100% પરિણામ લાવશું.
જિગ્નેશભાઈ, બીટીપીવાળા મહેશભાઈ વસાવા પણ આમાં જન્મા છે, તો એમનું કેટલું ફેક્ટર અસર કરશે?
હવે એ તો મહેશભાઈ જ જાણે અને એ એમનું કાર્યક્ષેત્ર છે, એટલે એ એમને ખબર હશે કે એ કેટલું આમાં ઇફેક્ટ, કારણ કે એ પણ દૂધ સંઘના ડિરેક્ટર રહી ચૂક્યા છે અને એ પાસ્ટ એમનો પાસ્ટ હતો જ અહીંયા, એટલે હવે એમને જ ખબર હશે.
Jitu Rana, Divyang news, Bharuch.